આજે તમે શીખશો પરફેક્ટ patra recipe. પાતરા માટે આમલી અને ગોળનું પાણી કઈ રીતે બનાવવું, પરફેક્ટ બેટર બનાવતા શીખશો અને શીખશો પાતરાને રોલ કઈ રીતે કરવા. હાલ ચાલી રહ્યા છે તહેવારો અને સાથે જ ચાલી રહી છે અળવીના પાનની સિઝન. અને આજે આપણે બનાવીશું ફરસાણની દુકાન જેવા પાતરા, એ પણ ઘરે અને ખૂબ જ ઓછા ટાઈમમાં. ઘરમાં સિમ્પલ સામગ્રીથી બનશે એકદમ perfect Gujarati snacks. Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને હા, જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારી રેસીપીને લાઈક અને શેર પણ જરૂરથી કરી દેજો. મહારાષ્ટ્રમાં આને આલુવડીના નામથી ઓળખવામાં આવે છે અને આપણા ગુજરાતમાં પાતરા તરીકે. આ પાતરા તમે ઘરે એકદમ સરળ રીતથી અને ફરસાણની દુકાન જેવા બનાવી શકો છો. બજારમાં પાતરા ખૂબ જ ઇઝીલી મળી જાય છે, પણ પાતરા આપણે ઘરે બનાવીએ એ હેલ્થ માટે પણ સારું અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બનશે. તમે આ ગુજરાતી પાતરાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા આપણે અળવીના પાન લઈશું. એકદમ ફ્રેશ જે અળવીના પત્તા હોય એનો જ આપણે યુઝ કરીશું. તો મેં અહીં અળવીના પાન 8 થી 10 લીધા છે અને એકદમ ફ્રેશ છે. આ પાતરાઓને સારી રીતે ધોઈને જ આપણે યુઝ કરીશું. તો મેં સારી રીતે ધોઈ નાખ્યા છે આ પત્તાઓને. તો મેં અહીં સારી રીતે બધા જ અળવીના પાનને ધોઈને આ રીતે ચોખ્ખા કપડાથી એની પર એક્સ્ટ્રા પાણી હતું એ સાફ કરી દીધું છે. અળવીના પાન સાફ થઈ જાય એટલે આપણે કરીશું નેક્સ્ટ સ્ટેપ, જેમાં આપણે આની ઉપરની નસો ચપ્પા વડે સાચવીને નીકાળી દેવાની. તો આ રીતે તમારે બધી જ નસો નીકાળી દેવાની છે. જાડી નસો નીકાળી દેવાથી અળવીના પાનના બીડા વાળતી વખતે આપણને તકલીફ નહીં થાય. બીજું કે આ નસોથી ઘણીવાર ગળામાં ખરાશ થઈ જતી હોય છે, તો એ તકલીફ પણ નહીં થાય. એટલે અળવીના પત્તાને સાચવીને આપણે આની નસો નીકાળી દઈશું. તમે જોઈ શકો છો કે પત્તા એકદમ ફ્રેશ અને કૂણા છે. હું વાળું તોય કંઈ જ નથી થતું. આવા ફ્રેશ અને કૂણા પત્તા હશે તો આપણા પાતરા ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી દઈએ. પાતરાનું બેટર બનાવવા માટે હું પહેલા અહીં ગોળ અને આમલીનું પાણી બનાવી દઈશ. આ પાણી બનાવીને બેટરમાં રેડવાથી પાતરા ખૂબ જ ટેસ્ટી બનશે અને ખટમીઠા પાતરા બનીને આપણા તૈયાર થશે. એટલે આજના આપણા પાતરા ગળા, ખાટા, તીખા અને એકદમ ટેસ્ટી બનશે. તો આપણે એક અલગ તપેલી લઈશું. આ તપેલીમાં મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે અને એમાં આટલો ગોળ નાખીશું. ગોળ કમસે કમ 40 થી 50 ગ્રામ જેટલો હશે. તમને આ રીતે ખબર ના પડે તો તમે બે મીડિયમ સાઈઝના ગોળના ટુકડા એડ કરી લેવાના. આમાં 50 ગ્રામ જેટલી આમલી એડ કરીશું, જે તમને ખૂબ જ ઇઝીલી માર્કેટમાં મળી રહેશે. આ પાણીને આપણે ગોળ ઓગળી જાય ત્યાં સુધી ઉકાળીશું. અને આ પાણી સારી રીતે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. આમલીની ખટાશ અને ગોળનું ગળપણ આ પાણીમાં આવી ગયું છે. આ પાણીને હું 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશ. તો આ પાણી ઠંડુ થાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો મેં અહીં બે મોટી વાટકી ચણાનો લોટ લીધો છે, મતલબ કે 400 ગ્રામ જેટલો અહીં ચણાનો લોટ હશે. પણ તમારે તમારી પાત્રાની ક્વોન્ટિટી પ્રમાણે અને તમારે કેટલા બનાવવાના છે એ રીતે ઓછું વધારે કરી લેવાનું. આ લોટને આપણે ચાળી લેવાનો, જેથી એમાં કોઈ અનઇવન પાર્ટ્સ હોય તો તે નીકળી જાય. અને આપણે આ લોટ ચાળીને જ લઈશું.
જેથી આ બેટરમાં કોઈ લમ્સ ના બને. તો લોટ મેં અહીં ચાળી લીધો છે. આમાં હું મસાલા એડ કરી દઈશ. મસાલાઓમાં આપણે ઘરના સિમ્પલ મસાલા યુઝ કરવાના છે અને આ બેટર ફક્ત 3થી 5 મિનિટમાં બની જશે, એ પણ કોઈ જાતની વધારે મહેનત કર્યા વિના. પાતરા બનાવવા ખૂબ જ આસાન છે. મસાલાઓમાં આપણે અહીં એડ કરીશું અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચાંનો પાવડર અને 2 ચમચી આદુ અને લીલા મરચાંની પેસ્ટ. આ પેસ્ટ મેં ખલમાં વાટીને લીધી છે, તમે મિક્સરમાં પણ ક્રશ કરીને નાખી શકો છો. અને આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં અહીં અડધી ચમચી મીઠું એડ કર્યું છે. અડધી ચમચીથી પણ સહેજ ઓછો આપણે ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો તમે ના ખાતા હોય તો ગરમ મસાલો તમે સ્કીપ પણ કરી શકો છો. આ આપણું ગોળ અને આમલીનું પાણી છે, ઠંડુ થઈ ગયું છે, તો હું આ પાણીને આ ચણાના લોટમાં એડ કરી દઈશ. આમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને નોર્મલ પાણી પણ આપણે અહીં થોડું થોડું એડ કરવાનું. બ્લેન્ડરના હેલ્પથી આપણે આને મિક્સ કરતા જઈશું. બ્લેન્ડર ના હોય તો હાથ વડે પણ તમે મિક્સ કરી શકો છો. તમે જે રીતે કમ્ફર્ટેબલ હો એ રીતે તમે આ બેટરને મિક્સ કરી શકો છો. હું સારી રીતે આને મિક્સ કરી દઈશ. તમે જોઈ શકો છો કે આટલું પાતળું બેટર આપણે રાખવાનું, મતલબ કે બહુ જાડું પણ નહીં અને વધારે પાતળું પણ નહીં, મતલબ કે મીડિયમ પાતળું બેટર આપણે રાખવાનું. હવે લઈશું અળવીનું પાન. સૌથી મોટું પાન હોય તો એને આપણે પહેલા મૂકીશું અને આ પત્તાને આપણે ઊંધું રાખીને પછી એની પર બેટર પાથરવાનું, એટલે આ પત્તાનો જે પાછળનો ભાગ હોય એની પર આપણે બેટર પાથરવાનું છે. વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગતી હોય છે, તો તમને થોડો પણ વિડીયો યુઝફુલ લાગે તો મારી રેસીપીને લાઈક જરૂરથી કરજો અને કોઈ પણ ક્વેરી હોય તો પણ તમે અમને કોમેન્ટ કરી શકો છો. તમને મારી રેસીપી જો ના ગમે તો તમે ડિસલાઇક પણ આપી શકો છો. તો આ રીતે આપણે બીજું પત્તું મૂકી દઈશું, પણ તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે મૂક્યું છે. જે પહેલું પત્તું મૂક્યું એનો છેડાનો ભાગ હોય એની પર બીજું પત્તું આપણે ઊંધું અને ઓપોઝિટ સાઈડમાં પાથરવાનું, મતલબ કે એની વિરુદ્ધ દિશામાં આપણું બીજું પત્તું હોવું જોઈએ. તો એ રીતે મેં 4 પત્તા મૂક્યા છે. આ પત્તાને આ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું. બંને સાઈડથી તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું. બંને સાઈડથી આપણે ફોલ્ડ કરી દીધા પછી કોઈ પણ એક બાજુના છેડાથી આ રીતે ફોલ્ડ કરવાનું શરૂ કરીશું. આપણે આને ટાઈટલી રોલ કરીશું, કરતા પછી ખુલી જશે, તો તમે સારી રીતે ટાઈટલી ફોલ્ડ કરજો. પત્તા નાના હોય તો તમે 5થી 6 પણ લઈ શકો છો. તો અહીં આપણો રોલ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રોલ બન્યા છે. બસ આ જ પ્રોસેસથી આપણે બધા જ રોલ બનાવી દઈશું. હવે જઈશું આપણે આગળની પ્રોસેસમાં, જેમાં આપણે પત્તાને સ્ટીમ કરી દઈશું. જેમાં આપણે પત્તાને સ્ટીમ કરવાના છે. તો સ્ટીમરમાં પાણી નાખીને આ સ્ટીમરને પહેલા હું ગરમ કરી દઈશ. 3થી 5 મિનિટ માટે સ્ટીમર ગરમ થઈ જાય પછી જ આપણે સ્ટીમ કરવા મૂકીશું, તો પાતરા ખૂબ જ સરસ બનશે અને જલ્દીથી સ્ટીમ પણ થઈ જશે. સ્ટીમર આપણું ગરમ થઈ જાય એટલે સ્ટીમરની ડીશને હું આ રીતે તેલથી ગ્રીસ કરી દઈશ, જેથી પાતરા બની જાય ત્યારે હું એને આસાનીથી આમાંથી લઈ શકું. બસ હવે આ બધા જ પાતરા આ રીતે સ્ટીમરમાં એક પછી એક આપણે મૂકી દઈશું. સ્ટીમર ના હોય તો એક મોટા તપેલામાં પાણી રેડીને એમાં સ્ટેન્ડ મૂકીને ડીશમાં સ્ટીમ કરવા મૂકી દેવાનું અને ઉપર ઢાંકણું ઢાંકી દેવાનું, જેથી તમારું સ્ટીમર તૈયાર થઈ જશે. તો આને હું 15થી 20 મિનિટ માટે સ્ટીમ કરી લઈશ અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. વધારે હાઈ ફ્લેમ પર આપણે બિલકુલ સ્ટીમ નહીં કરીએ. સ્લો ફ્લેમ પર કરો તો કમસે કમ 25થી 30 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દેવાનું, જેથી અંદર સુધી આપણા પાતરા થઈ જાય અને અંદરથી બિલકુલ કાચા ના રહે. તો અહીં 15થી 20 મિનિટ માટે થઈ ગયા છે. અહીંયા આપણે ગેસની નોબ બંધ કરી દેવાની. આ પાતરાને આપણે નીકાળી દઈશું સ્ટીમરમાંથી બહાર. તો હવે આને હું શું કરીશ કે 15થી 20 મિનિટ માટે ઠંડુ થવા દઈશ. આને હું રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશ અને પછી જ આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીશું. કેમ કે ગરમ રોલને કટ કરીશું તો કટ સારું નહીં થાય અને પાતરાનો આકાર પણ પ્રોપર નહીં પડે, એટલે ખૂબ જ જરૂરી છે કે આને આપણે ઠંડુ થવા દઈએ. તો અહીં આપણા પાતરાના રોલ ઠંડા થઈ ગયા છે. જેટલા પાતરા ખાવા હોય એટલા જ આપણે કટ કરીશું. બીજા રોલ તમે ફ્રીજમાં પણ મૂકી શકો છો, કેમ કે આ રોલને 3થી 4 દિવસ સુધી સ્ટોર કરીને આપણે રાખી શકીએ છીએ. અને જ્યારે પણ નાસ્તો કરવો હોય કે ચા સાથે કંઈક ખાવાની ઈચ્છા હોય તો આ પાતરા તમે તમારી ઈચ્છા પ્રમાણે કટ કરીને વઘારીને ખાઈ શકો છો. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ પાતરા કટ થયા છે અને જોઈને કોઈ જ નહીં કહે કે આ પાતરા આપણે ઘરે બનાવ્યા છે. દરેકને એવું જ લાગશે કે આ ફરસાણને દુકાનમાંથી આપણે મંગાવ્યા છે. તમારે જેટલી જાડાઈ જોઈતી હોય પાતરાની એ રીતે તમારે રોલને કટ કરી દેવાના. તો મેં અહીં 2 રોલ કટ કર્યા છે અને બીજા રોલ મેં મૂકી દીધા છે ફ્રીજમાં. ચાલો ત્યારે આપણો લાસ્ટ સ્ટેપ કરી દઈએ, પાતરાનો વઘાર કરી દઈએ. અને હા, વઘાર કરીએ એ પહેલા કોમેન્ટ જરૂરથી કરજો કે તમારા ઘરે પાતરા કઈ રીતે બને છે. તો કરી લઈશું વઘારની પ્રોસેસ. એના માટે એક પેન કે કઢાઈ લઈશું. અહીં આપણે 3થી 4 ચમચી તેલ એડ કરીશું. તમે ખૂબ જ ઓછા તેલમાં પણ આ પાતરાનો વઘાર કરી શકો છો. આમાં નાખી દઈશું 1 ચમચી રાઈ. તેલ ગરમ થાય પછી જ આપણે રાઈ નાખવાની. અડધી ચમચી આખું જીરું એડ કરીશું. અડધી ચમચી સફેદ તલ હું અહીં એડ કરીશ. તલથી પાતરા ખૂબ જ સરસ દેખાશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. થોડા મીઠા લીમડાના પત્તા એડ કરીશું અને 2 થી 3 લીલા મરચા ઝીણા કાપીને આપણે એડ કરીશું. આમાં લિટલ પિંચ હિંગ એડ કરીશું. હિંગથી સરસ સુગંધ એડ થશે અને ફ્લેવર પણ એડ થશે. બીજું કે હિંગ પેટમાં ગેસ નહીં થવા દે. અડધી ચમચીથી પણ ઓછી આપણે હળદર એડ કરીશું. એટલું જ હું જીરું પાવડર પણ એડ કરી દઈશ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચાનો પાવડર નાખીશું. તમારે જેટલી તીખાશ જોઈતી હોય પાત્રામાં એ રીતે તમારે મરચું પાવડર એડ કરી દેવાનું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું આ મસાલાને અને 30 સેકન્ડ જેવું આ મસાલા ચડી જાય એટલે હું આમાં આપણા સ્ટીમ કરીને કટ કરેલા પાતરાને એડ કરી દઈશ. મિક્સ કરી દઈશું.
એની પર 1 ચમચી હું અહીં ખાંડ એડ કરીશ, એનાથી પાતરા ખૂબ જ ટેસ્ટી લાગશે. પણ તમારે ના નાખવી હોય તો તમે ખાંડ સ્કીપ પણ કરી શકો છો. 3થી 4 ચમચી જેટલું હું અહીં પાણી એડ કરીશ, જેથી આ બધા જ મસાલા પાતરાની અંદર સુધી જઈ શકે અને પાતરા થોડા સોફ્ટ પણ થઈ જાય. આને ઢાંકીને 3થી 5 મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા પણ રહીશું કે જેથી પાતરા કઢાઈમાં નીચેથી અને ઉપરથી બધી જ બાજુથી સારી રીતે થાય. તો અહીં આપણા પાતરા બનીને તૈયાર છે. 3થી 5 મિનિટ થઈ ગઈ છે. થોડી તાજી કોથમીર એડ કરીને આપણે મિક્સ કરી દઈશું. આને ગરમા ગરમ સર્વ કરી દઈશું. આપણા ક્રિસ્પી અને એટ્રેક્ટિવ અને હા, આપણા ગુજરાતનું ટ્રેડિશનલ ફરસાણ, જે ચા સાથે પણ મજા આવે. આ પાતરાને તમે આ જ રીતે ખાઈ શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો છે. તો આ પાતરા બનાવો તો અમને જરૂરથી જણાવજો. I hope કે તમને આજની રેસીપી જરૂરથી ગમી હશે. ગમી હોય તો લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા અને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. તો આ પાતરાને તમે એન્જોય કરો. હું તમને મળીશ ખૂબ જ ટેસ્ટી અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching.